So hello guys, welcome to the D J vlog. Good morning all of you. So આજે છે ચૈત્ર નોરતામાં આઠમનો દિવસ, એટલે કે આઠમો દિવસ. તો આજના દિવસે હું અત્યારે તો જાઉં છું સવાર સવારમાં મંદિરે અને પછી આખા દિવસમાં આજે જે કરીશ તે બધું જ તમને બતાવીશ. તો વ્લોગને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં.
તો હું આવી ગઈ છું મેલડી માતાના મંદિરે અને તમે જોઈ શકો છો માતાજીને કેટલા સરસ રેડી કર્યા છે, મંદિરને કેટલું સરસ ડેકોરેશન કર્યું છે અને આ છે તે માતાજીનું સ્થાપના કરવામાં આવેલી હતી અહીંયા.
અમારી સાથે એક મસ્ત મજાનો સ્કેમ થયો છે. તો અમે લોકો આલુપુરી આજે બનાવવાના છે ઘરે, તો આલુપુરીની પૂરી લેવા જતા હતા તો ત્યાં એ અંકલ ઓનલાઈન યુઝ નથી કરતા, તો કેશ અમારી પાસે હતા નહીં, અમારી પાસે ઓનલાઈન. તો અમે આવ્યા છે એટીએમમાં કેશ ઉપાડવા માટે. યાર, આ બહુ મોટી પ્રોબ્લેમ છે. બધાએ ઓનલાઈન પેમેન્ટ રાખવું જોઈએ, અમારા જેવા લોકો માટે તો ખાસ રાખવું જોઈએ.
તો અમારા અહીંયા ચૈત્ર નોરતાના ટાઈમમાં એક કર છે, કર મીન્સ કે પરંપરા છે કે અમે લોકો વેરમી ખાઈએ. તો અહીંયા મમ્મી બનાવે છે વેરમી. આ રોટલીની અંદર માવો ભર્યો છે, મીન્સ કે વેરમીનો સાંજો આવે તે ભર્યો છે અને વેરમી મીન્સ કે મીઠી આવે, મીન્સ ડેઝર્ટ ટાઈપનું આવે. તો મમ્મી અત્યારે વેરમી બનાવે છે અને હું એને ફ્રાય કરીશ. તો આ રીતે મમ્મીએ વેરમી બનાવી છે સરસ મજાની અને આ બહુ જ મસ્ત લાગે અને આને ફ્રાય ઘીમાં થાય. તો આ ટાઈપની વેરમી હોય નાની નાની અને અત્યારે એને તવી પર શેકીને એની અંદર ઘી નાખવાનું અને બહુ જ યમ લાગે, સિરિયસલી બહુ જ ડિલિશિયસ લાગે. તો આ તો આજનો અમારો જમવાનામાં વેરમી.
મારા ડિયરજી બનાવી રહેલા છે આલુપુરી અમારા બધા માટે. ડિયરજી, જરાક તમારું મોઢું બતાવજો. આટલા બધા નહીં શરમાવો. અત્યારે આલુપુરી માટે કાંદો કાપે છે. આટલા હેલ્પફુલ ડિયર કાં મળે? અમને જ મળે. એ આલુપુરી બનાવે છે હાર્દિક. જો આપને પૂરીની ઉપર ચણાનો રગડો, પછી આ ગ્રીન ચટણી આવી ગઈ છે મસ્ત મજાની તીખી તીખી, પછી એની ઉપર કોકમની ચટણી. હાર્દિક, તમને આલુપુરી બનાવીને કેવું લાગે છે?
તને તો આવડતી નહીં એટલે હું બનાવું છું.
હા, કંઈ પણ.
ધીમે ધીમે બનાવે.
હમ તો ઉતાવળનું પેલું કે ને કે ઉતાવળનું કામ શું કહેવાય,
ઉતાવળનું કામ શેતાનનું.
હા, જલ્દી કા નામ શૈતાન, જલ્દી કા કામ શૈતાન કા. તો જલ્દી કા કામ શૈતાન કા.
જલ્દી કા નામ શેતાન કા.
તો આપને એવું કામ કરતા નથી, એટલે આપને શૈતાન નથી બનતા, એટલે ઉતાવળ કરવી નહીં, બધું કામ શાંતિ શાંતિથી કરાય. સમજ પડી?
નહીં પડી.
તો નહીં પાડો. એમની પણ સ્પીડ કઈ એટલી વધારે નથી, પહેલી વાત તે. આ શેઝવાન ચટણી આવી ગઈ કુકમની ચટણીની ઉપર. હવે એની ઉપર જશે મસ્ત મજાની સેવ. હા, પછી સેવની હાથે બીજું હું?
સેવની ઉપર આવશે મસાલો, મસાલાની ઉપર ચીઝ.
ઓકે, તો ચલો તમે બનાવો, પછી આપણે ફાઇનલ લુક બધાને બતાવીએ. ફાઇનલ લાસ્ટ વસ્તુ એ છે ચીઝ. ચીઝ વગર આલુપુરી અધૂરી છે, બરાબર ને હાર્દિક?
હમ.
તમે તો ડાયટ કરો છો, તો તમારાથી તો નહીં ખવાય.
ચીઝ ખવાય,
ચીઝ કોને કીધું ખવાય?
થોડી થોડી ખવાય.
કમેન્ટમાં કહેજો ગાઈઝ કે ડાયટવાળા લોકોથી ચીઝ ખવાય કે નહીં ખવાય. સો ગાઈઝ, અત્યારે અમે લોકો રમવા જઈ રહેલા છે લૂડો ગેમ, અને લૂડો ગેમમાં જે પણ હારશે તે આજે લઈ જશે મૂવી જોવા માટે. તો ચલો ગેમ ચાલુ કરીએ આપણે. અત્યારે અમારી લૂડોની ગેમ સ્ટાર્ટ થાય છે અને જોવાનું છે કે કોણ જીતશે અને કોણ આજે મૂવી જોવા લઈ જશે. તમને શું લાગે છે? તમે મૂવી જોવા લઈ જાઓ.
હું જીતા.
ચલો ચાલુ કરીએ. સ્ટાર્ટ થઈ ગઈ છે ગેમ.
પહેલા કોના છ પડે પહેલે જોઈએ, ચલો.
એવું કંઈ જરૂરી નથી, આખી ગેમ કોણ જીતે ને એ પર ડિપેન્ડ છે.
હા, અરે પણ પહેલે જોઈએ તો કરી, પહેલે છ કોના પડે છે. ચાલ ચાલ ચાલ.
લાવ, પતી ગયું, પતી ગયું. મુઈ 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 મુઈ.
સો અહીંયા લાસ્ટ પોઝિશન પર અમે લોકો પહોંચી ગયા હતા અને બહુ જ રિસ્કી ગેમ થઈ ગયેલી હતી. મારી બધી જ કૂકી બહાર હતી અને હાર્દિકની ઓલરેડી બે કૂકી અંદર હતી ઘરમાં. સો જોવાનું હતું કે કોણ જીતશે એન્ડ ફાઇનલી વસ્તુ એ જ છે કે હું હારવાની છું, બટ ગેમ હવે કઈ રીતની સિચ્યુએશન પર છે તે જોઈએ કે કોણ જીતશે આમાં.
અહીંયા બધા, અહીંયા અહીંયા વિનર.
વિનર વાલા બે વાર ગેમ રમવાની.
ચાલ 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 હવે.
બે વાર ગેમ રમ બે વાર ગેમ. હું રેડી થઈ ગઈ છું અને હાર્દિક નીચે આવી ગયા છે, તો ચલો ફટાફટ જઈએ મૂવી જોવા માટે. તો અત્યારે અમે લોકો ચેમ્પુને મૂકવા આવ્યા છે મારી ફોઈના ઘરે. ચેમ્પુ bye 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 ચેમ્પુ. તો પાંચ મિનિટમાં મૂવી ચાલુ થવાનું છે અને અમે ફાઇનલી પહોંચી ગયા છે, બટ અમે હજી ટિકિટ નથી લીધી. અમે અહીંયા આવીને ટિકિટ લઈએ છીએ. કેટલા એક્સપર્ટ છે કેમ?
શાબાશ।
લો ટિકિટ. હમ હા, હું એ પેમેન્ટ કર્યું છે, જીતી ગયો તો પણ.
તો મેં કીધેલું હતું, મેં કીધેલું હતું.
ટિકિટ આવી ગઈ છે, ચલો.
My God, મારા તો શું કહેવાય, મારા તો હા હું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ખુશી ખુશી સમાતી નથી.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
તો અમે અંદર આવી ગયા છે અને હજી મૂવી સ્ટાર્ટ થયું નથી, એટલે અમે કેટલા એક્ઝેક્ટ ટાઈમ પર આવ્યા છે, એક્ઝેક્ટ.
Snap lover.
તો અહીંયા એક સાઈડ પર મૂવી ચાલતું હતું અને બીજી બાજુ હાર્દિક. અરે યાર, શું કેવું એમનું, આ જુઓ, તમે જ જોઈ લ્યો.
મ્યુઝિક.
તો મૂવી ખતમ કર્યા પછી અમે લોકો આવી ગયા હતા મોમોઝ ખાવા માટે અને આ છે સૂપ અને આ પનીર મોમોઝ. તો આ હતી મસ્ત મજાની એક આઈટમ મોમોઝમાં જ, કુરકુરે ચીઝી મોમોઝ. તો દેખાવ વાઇઝ તો બહુ જ સરસ હતી. ચલો હવે એને ખાઈ લઈએ.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए। तो लाइक मारो, और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है।